આજે આપણે તડકા છાયામાં સૂકવ્યા વગર ઇન્સ્ટન્ટ ગોળ કેરીનું તડકા છાયા જેવું અથાણું બનાવીશું. બહુ જ સરળ રીત છે અને ફટાફટ બની જશે, તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ. ઇન્સ્ટન્ટ ગોળ કેરીનું અથાણું બનાવવા માટે મેં અહીંયા બે નંગ જેટલી દેશી કેરી લીધેલી છે અને એને સારી રીતે ધોઈ અહીંયા મેં નાના નાના ટુકડા કરી લીધેલા છે. અને હવે આ કેરીના કરેલા ટુકડાને આપણે સાઈડમાં કરી લઈએ અને આગળની તૈયારી કરી લઈએ. તો મેં અહીંયા ગેસ પર એક કડાઈ ગરમ કરી લીધેલી છે અને તેની અંદર તેલ ઉમેરી, આદુની પેસ્ટ ઉમેરી અને બધા મસાલા એડ કરી દેવાના છે. હવે મસાલાની અંદર અહીંયા મેં મેથી લીધેલી છે, જીરું લીધેલું છે, અજમા લીધેલા છે, રાઈ લીધેલી છે, વરિયાળી લીધેલી છે અને અહીંયા મેં હિંગનો ઉપયોગ પણ કરેલો છે. હવે ગરમ તેલમાં આ બધા મસાલા ઉમેરી આપણે સારી રીતે મિક્સ કરી લેવાના છે અને નોર્મલ એવા આપણે એને પકાવી લેવાના છે. અહીંયા આપણા મસાલા બધા સારી રીતે પાકી જાય ને ત્યાર પછી અહીંયા આપણે કટ કરેલી કેરી જે છે એ આપણે મસાલા સાથે મિક્સ કરી દેવાની છે. અહીંયા તમારે તડકા છાયાનું અથાણું બનાવવાનો જરા પણ ટાઈમ ન હોય ને તો આ રીતે તમે અથાણું બનાવીને એક વખત જરૂરથી ટ્રાય કરજો. એકદમ તડકા છાયા જેવું જ અથાણું બનીને તૈયાર થશે અને ફક્ત દસ મિનિટમાં આ અથાણું બનીને તૈયાર થઈ જાય છે. તો અહીંયા આ રીતે કટકા કરેલી કેરીને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી અને આપણે એને નોર્મલ એવી પકાવી લેવાની છે. મસાલા સાથે કેરીના કટકા સારી રીતે મિક્સ થઈ જાય ને ત્યાર પછી આપણે તેની અંદર અડધો ગ્લાસ જેવું પાણી ઉમેરી દેવાનું છે. અહીંયા તમે અથાણું કેટલી ક્વોન્ટિટીમાં બનાવો છો ને એના ઉપર ડિપેન્ડ કરે છે, તો તમારે એ પ્રમાણે આની અંદર પાણી એડ કરવાનું છે. તો આ અથાણાની અંદર પાણી એડ કરી અને હવે આપણે એને પાંચ મિનિટ જેવું ઢાંકણ ઢાંકી કૂક કરી લેવાનું છે. તો લગભગ આપણી પાંચ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે બધું પાણી આપણું બળી ગયું છે. અને હવે આપણે તેની અંદર ગળપણ માટે ગોળ એડ કરી દેવાનો છે. અને હવે આ અથાણાની અંદર તીખાશ માટે મેં એક ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરેલો છે અને સ્વાદ પ્રમાણે અહીંયા મેં નમક એડ કરેલું છે. અહીંયા તમે ગોળની જગ્યાએ ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો અને તમે સાદા મીઠાની જગ્યાએ કાળું મીઠુંનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આ બધા મસાલા એડ કર્યા પછી આપણે તેને સારી રીતે હલાવી લેવાનું છે અને સરસ એવું મિક્સ કરી લેવાનું છે અને આપણે ગેસની ફ્લેમ બિલકુલ મીડિયમ કરી દેવાની છે. અને આ રીતે મીડિયમ ગેસ પર તમે ધીરે ધીરે આ અથાણાને પકાવશો ને એટલે એકદમ ગોળ કેરીના અથાણા જેવું અને એકદમ ચાસણી જેવું બનીને તૈયાર થઈ જશે. અને જો તમને વધારે પડતું ખાટું ન ભાવતું હોય ને તો તમે એની અંદર વધારે ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. આ રીતે તવીથામાંથી પડે એવી કન્સિસ્ટન્સી થાય ને ત્યારે આપણે એને ઉતારી લેવાનું છે અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. અને હવે આ તૈયાર થયેલા ઇન્સ્ટન્ટ ગોળ કેરીના અથાણાને આપણે ગરમા ગરમ સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમને જ્યારે પણ આવું ગોળ કેરીનું અથાણું ખાવાની ઈચ્છા થાય ને તો તમે ફટાફટ દસ મિનિટમાં ઇન્સ્ટન્ટ આ અથાણું બનાવીને તૈયાર કરી શકો છો. અને આ અથાણાને તમે રોટલા, રોટલી કે પછી ભાખરી જોડે એન્જોય કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને અમારી આ ઇન્સ્ટન્ટ ગોળ કેરીના અથાણાની રેસિપી કેવી લાગીને એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video.